સાયકલ વાળો છોકરો આવ્યો. નિપુણ રમાડજે સાયકલ વાળા છોકરા, નિપુણ રમાડજે. જો આવ્યો બીજો સાયકલ વાળો. જો જો સાયકલ વાળાને પંચર પડ્યું. જોઈને સાયકલ, જોઈને સાયકલને પંચર પડ્યું. વાહેલા બેનમાં લે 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 લે, પંચર પડ્યું. લે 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 લે.
નીપુ, નિપ્રા.
આ હું આવી ગયો છે.
હા, આ હું આવી ગયા બેટા? હે, મોઢા માંગલી હું કેમ નાખસ? કેમ નાખસ? હા, કાઢ કાઢ કાઢ. એ હા,
લે.
ના ના, આમને તેડે રાખતો, ઓલ કર, તેડે રાખતો, તેડે એમ ઓલ કર, પગ નાખ.
કોણ તેડે વે તો રાખું ને. લે એ
ઓ નીપુ, નીપુ, અધર તો તા નીપા.
નીપુ ઓછું તો
હા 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 હા. દીદી ક્યાં ગઈ? દીદી, દીદી ક્યાં ગઈ?
ના.
દીદી ક્યાં ગઈ?
આમ જો પલક હતી ને.
અને ભાઈ ક્યાં ગયો? ધ્યાન ક્યાં ગયો?
ધ્યાન નહીં, મોટી રિસોર્ટ ગયા છે મામા હારે.
હે બોલા. ઠીક
મેં આગળ ફોન કર્યો હતો. મોટી રિસોર્ટ ગયા છે ભાઈ ને મારી.
ઠીક, સારું કર્યું.
કે ગયો આમ તો આ ઘડીકમાં લેંઘો ક્યાં બગાડી આવ્યા તો. હમ હમ જો આવી, જો આ ઘડીક તેડતા નથી ને એમ બધું કરે છે.
ઘડીક રાખતો.
જો બોલે આવ્યો, જો બોલો ઝાપટે, જો તારી બાઈ કેમ કરે. જો આવી, આ આવી જો.
લે, કોણ આવ્યું? કોણ આવ્યું? કોણ આવ્યું?
આજ કસરું પડી રહ્યું નથી.
ભલે ને પીડી ગયું.
તો એ વયો હોય ગયો. તમે ઉપર હતા.
પાછળ બોલે છે.
ના,
અત્યારમાં નથી આવતો ને 11:30 આવે એટલે પાછળ આ ટાઈમે આવે.
આજ આને લ્યો પેલા, આને લ્યો પેલા, પછી બીજું કઈ.
વેલો આવ્યો છે.
પેટ ભરાઈ ગયો પેલા થોડુંક આખા.
કિલો દેતો.
દીદીની સડી પહેરાવી, દીદીની ખડકલામાં પડી છે.
એની જ છે, એની જ છે.
હે, એની સર.